હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં વર્ષાનું જયેશ ઠક્કરમાં. તો ચલો આજે આપણે બનાવીશું રેસીપી. પણ એના પહેલાં તમને હું કહું કે ભાઈ તમને મારી ચેનલ, મારી રસોઈ ગમતી હોય બનાવેલી તો સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ જરૂરથી કરજો, સપોર્ટ કરજો. આજે આપણે બનાવીશું રીંગણનું ભરથું. કોણ કોણ બનાવે છે, કેવી રીતે બનાવે છે, કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. તો ચલો એને પહેલાં આપણે તેલ લગાવી લઈશું અને પછી એને શેકી લઈશું. જો તમારી જોડે શેકવાની જાળી હોય તો એના ઉપર મૂકી દેવાનું, ના હોય તો એમને બર્નર ઉપર મૂકી દેવાનું. અને એમ છતાં બી એવું લાગે કે બર્નર ઉપર નથી મૂકવું તો તમારી જોડે કોઈ કાણાવાળું છીબું હોય એના ઉપર ગોઠવી દેવાનું. હું બને ત્યાં સુધી કાણાવાળું છીબું પહેલાં લઈ લઈશ. મારી જોડે બાટી મૂકવાની કુકર છે ને એલ્યુમિનિયમનું જૂનું, એની જાળી છે, તો હું જાળી લઈ લઈશ. એના ઉપર હું આને શેકી લઈશ. જોડે ટામેટું બી શેકી લઈશું અને રીંગણ બી શેકી લઈશું. થોડા ચીરા કરી લઈશું તો ફટાફટ શેકાય. એમાં તમારે લસણને મૂકીને શેકવું હોય તો શેકી લેવાનું. મારી જોડે લસણ ચટણી મેં ડ્રાય પહેલાં શેર કરી હતી, એ પડી છે. મને શાકમાં એ ઇઝી પડે છે અને એનો ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગે છે, એટલે હું એ ઉપયોગ કરીશ. જો તમારી ચટણીનું રેસીપી જોવી હોય તો મારી ચેનલ ઉપર છે જ ડ્રાય ચટણી, એ જોઈ લેજો. તમે મહિનાઓ સુધી વાપરી શકો છો. ફ્રી હોય ત્યારે લસણ ફોલી અને મસ્ત લઈ લેવાનું, પછી આ મૂકી દો. રોજની દસથી પંદર મિનિટ તમારે બચી જશે રસોઈમાં. આપણે લેડીસોને તો કેવું હોય કે ભાઈ વાતો કરવા બેઠા હોય એ વખતે આવું લસણ ને બધું લઈને બેસો તો કામ બી થઈ જાય અને મસ્ત રસોઈમાં ઇઝી બી પડે. તો આ રીતે હું પહેલાં એને બધું શેકી લઈશ. ડુંગળી, ટામેટું. ડુંગળી તમારે ના શેકવી હોય તો કોઈ જરૂરી નથી, પણ આમ થોડો સ્મોકી ફ્લેવર આવે ત્યાં સુધી શેકીશ, પૂરી નહીં શેકું, કારણ કે હું એ મસ્ત લસણના વઘારમાં ચડવી લઈશ તો બહુ જ મસ્ત લાગે. પણ આ તો રીંગણ ને ટામેટું તો શેકું ને એટલે જોડે જોડે થોડી સ્મોકી ફ્લેવર થઈ જાય તો મસ્ત લાગે, એ માટે હાલ થોડું શેકી લઈશ. તમે આ રીતે તમારી કોઈ જૂની જાળી કે એવું કશું હોય ને એમાં શેકી લેવાનું. પછી આપણે શેકાઈ જાય પછી આગળની પ્રોસેસ હું તમને બતાવું કે કઈ રીતે કરવું. પણ જો આ રીતે શેકશો ને તો તમે સારું રહેશે, ડાયરેક્ટ ગેસ ઉપર મૂકશો ને તો તમને મજા નહીં આવે. ઝીણી ઝીણી ડુંગળી સમારી લીધી છે, લસણની મારી જોડે ચટણી હતી હું લઈ લઈશ. બસ હવે શેકાઈ રહેવા આવ્યું છે, પાંચ મિનિટમાં શેકાઈ જશે. પછી આપણે એને ઠંડુ કરીને એનો માવો લઈ લઈશું. ટામેટાં બી મેં જુઓ મસ્ત એના જોડે ચપેલા કરી લીધા છે. આ ટામે ટામેટાનું ભરથું કોને કોને બનાવેલું છે એ બી બહુ જ મસ્ત લાગે ભરથું બી ટામેટાનું. અને તમે જોડે ભાત જોડે ખાઓ ને બહુ જ મજા આવે. ડુંગળી સમારી લઈશ, વટાણા લઈ લીધા છે, ચટણી તૈયાર છે. જો આ મસ્ત ચામડી એની જાતે જ એવું થવા લાગી. બસ હવે થોડીક વાર એ થાય ત્યાં સુધી આપણે એક બાજુ મસ્ત ડુંગળી, લસણ અને એની ગ્રેવી જેવું તૈયાર કરી લઈએ. ચલો તો ફ્રેન્ડ, મેં આમાં બાજુમાં શેકવા લઈ લીધું છે. જ્યાં સુધી આપણી આ રીંગણ શેકાય ત્યાં સુધી આપણે બાજુમાં ડુંગળી, લસણ એ બધાની વસ્તુ તૈયાર કરી લઈશું મસ્ત. એટલે એક બાજુ એ બી ચડવા લાગે અને ગરમ ગરમ મસ્ત આ મેશ કરી અને તરત આપણે ભરથું બનાવીએ કે ભૂખ લાગી હોય તો વાર ના થાય. જો મેં ટામેટાં બી મસ્ત શેકાઈ ગયા છે, પેલું મસ્ત. જો મેં તમને કીધું ને, આપણે એ રીતે ટામેટાનું ભરથું બી બહુ જ મસ્ત લાગે. એમાં ભાત જોડે ખાઓ ને તમે, અંદર ચપ્પુ તમારે પેલું કરીને જોવાનું કે ભાઈ આપણું રીંગણ મસ્ત ચડી ગયું. એમાં જો ગામડાનું તમને મસ્ત પ્યોર રીંગણ મળી જાય ને તો તો વાર જ ના થાય. મને એક કાકાએ મસ્ત ગામડાનું આલ્યું હતું, તો મેં કીધું આનાથી વધારે બીજું શું હોય. તો ચાલો એ ચાલે ત્યાં સુધી મેં તમને કીધું એ પ્રમાણે આપણે મસ્ત મેં ચટણી જે તૈયાર કરી રાખીએ, ડ્રાય હે ને તો એની તમે શાકમાં નાખશો ને તો તમને સ્મેલ આવશે. બાકી તમે આ રીતે ફ્રીજમાં રાખો ને તો બી એની સ્મેલ ક્યાંય પસરતી નહીં, ક્યાંય વધારે લાગતી નથી. તો આ રીતે તમે ચટણી બનાવીને જો એકદમ ડ્રાય કોરી છે. એમાં જશે પહેલાં જીરું, હજુ વઘાર આવ્યો નથી. હવે રીંગણને છોલી લઈશું, લગભગ થઈ જવા આવ્યું છે. એકવાર આપણે આ વઘાર કરી અને પછી એને રીંગણને ટામેટામાં પ્રોપર ધ્યાન આપીશું. બહુ જ મસ્ત સ્મોકી શેકાઈને તૈયાર થયું છે. એને હું રસિયા ઉપર લઈ લઈશ. એનું જ કાળાશ પડી છે, શેકાતું હતું એટલે. હવે જશે આમાં મસ્ત ચટણી દિલ ખોલી, એમાં લસણ વધારે હોય છે, જેને ભાવતું હોય એને, ના ભાવતું હોય ફ્રેન્ડ એને તો આ વસ્તુ ભરથું બનાવતા જ નહીં, કારણ કે લસણ ને ડુંગળી વગર ભરથું મજા આવશે નહીં. એમાં લસણ શેકાઈ ગયું, ચટણી મેં જે નાખી છે એમાં મરચાં જશે થોડા અને ડુંગળી જશે. મસ્ત એને આપણે ચડવા દઈશું. જો કલર તો મસ્ત લાગે જ છે કોઈ મસાલા વગર, પણ સ્મેલ બી બહુ જ મસ્ત લાગે. આ લસણની ચટણીનો તમે વઘાર કરો ને અલગ જ લાગે. હવે એને આપણે ધીમા તાપે ચડવા દઈશું. અંદર હું એડ પહેલાંથી કોથમીર કરી દઈશ, કારણ કે કોથમીર કાચી નથી ભાવતી હોતી ઘણા લોકોને. તો આ સ્ટેજે તમારે કોથમીર નાખી દેવાની, તો કાચી ના રહે અને ખ્યાલ બી ના આવે છોકરાઓને કે મોટાને, જે કોઈ ના ખાતા હોય એને. હવે એમાં હું એડ કરીશ ખાલી હળદર અને મીઠું.
બસ, એટલે આપણી ડુંગળી પ્રોપર ચડવા બી લાગે અને ફટાફટ ટાઈમ વધારે લે બી નહીં. આ વસ્તુ ખાલી હું ચાર પાંચ પાણા પાણીના છાંટા નાખીશ એટલે ડાચે નહીં, સ્ટીલનું વાસણ હોય એટલે. બાકી એકલા તેલમાં જ ચડવીશ. મસ્ત ટામેટાં અને રીંગણ બી મારું મસ્ત મેશ થઈ શેકાઈ ગયું છે, એટલે હું લઈને એમને મેશ કરી લઈશ. જો જાળીને શેક્યું એટલે કેટલું મસ્ત શેકાણું. ચલો, તો આ બંને વસ્તુને હું તૈયાર કરીને પછી તમને બતાવું કે આગળ શું કરવું. સોરી, હું તમને બતાવું પહેલાં તો કે કેવું મારું રીંગણ મસ્ત, જો કેટલું મસ્ત ચડી ગયું છે. ઇઝીલી તમારી જોડે આ રીતે કોઈ જરૂર બી નહીં પડે બહુ મહેનતની. આ રીતે આપણે એની ચામડી ઉખાડી લઈશું. ભરથું મારા ઘરમાં ફેવરેટ મારા નાના ભાઈનું છે, એને બહુ જ ભાવે. એ લંડન ઇન્ડિયા આવ્યો ને ત્યારે મને આ ભરથાની સિઝન નહોતી, આ રીંગણ નહોતા આવતા, તો એને મારી જોડે નાના રીંગણનું ભરથું બનાવીને ખાધેલું છે. એમાં બીજ વધારે આવે, જોવે એવો ટેસ્ટ ના આવે, પણ એ વખતે એ બનાવીને ખાઈને ગયો હતો, એને બહુ જ ભાવે. હવે તો અત્યારે તો એની વાઈફ બહુ જ મસ્ત રસોઈ બનાવે. એને મેરેજ કર્યા ત્યારે નવું નવું એને, કારણ કે જોબ કરતી હોય ત્યારે છોકરીઓ એમને બહુ ના ફાવતું હોય. નહીં કહેતા કે કોઈ બી રેસીપી પાછળ તમને કોકનું કોક એક એવો સરસ મધુર કે સારો કે ખોટો એક વસ્તુ જોડાયેલી હોય કે તમે આ વસ્તુ બનાવો એટલે તમને પ્રોપર એની યાદ આવે કે ભાઈ આ વસ્તુ આ રીતે થઈ હતી. એટલે મને ભરથું બનાવું એટલી વાર એની યાદ તો છે કે પોતાના વાલા લોકોની આવતી જ હોય એવું કોઈ નો ડાઉટ, એ તો કશું હોય જ નહીં, પણ પ્રોપર વસ્તુ એવી બનતી હોય ને એટલે અત્યારે તો એની વાઈફ જે ખાવા બનાવે ને, મેં નહોતું ધાર્યું કે આટલું મસ્ત બનાવે, બહુ જ મસ્ત બનાવે છે. એના બી યુટ્યુબ ઉપર બ્લોગ હોય છે, યુકેના પ્રીતિ ફેમિલી કરીને છે, બહુ જ મસ્ત હોય છે. તમે જોજો અને એમાં બી કોમેન્ટ સપોર્ટ કરજો. તમને અલગ અલગ વસ્તુ ત્યાંનું બધી નોલેજ કંઈ જોઈતું હોય તો મળી રહેશે, બીજી બધી જ રીતે તમને સારું લાગશે. ચલો, જો રીંગણ મેં આખું મારું શેકાઈ ગયું છે, જો બહુ જ મસ્ત, ટોટલી ક્યાંય બીજ નથી. આ એટલું ફરક પડે ગામડાની વસ્તુ હોય ને. આ રીતે તમારે કરી લેવાનું, પછી ઠંડુ થાય એટલે એવું હોય તો મેશરથી મેશ કરી લેવાનું અને અંદર બીજ હોય ને તમને ના ભાવતા હોય તો તમે કાઢી શકો છો. એના જ ભેગું હું ટામેટું છોલી લઈશ. આ જ રીતે કેટલું મસ્ત થઈ ગયું છે શેકાઈ.
જો મેં ટામેટું છોલી અને આ રીતે એનું મસ્ત શેકાયેલું હોય ને એટલે બહુ મસ્ત મેશ થઈ જાય. હાથ તમારે બરાબર ક્લીન ધોઈ લેવાના અને મેશરમાં મેશ કરો ને, અરે અંદર મેશ જો કેટલું મસ્ત લાગે છે. આપણી ડુંગળીને લસણ બહુ જ મસ્ત રીતે ચડી રહ્યું છે. અંદર કોથમીર છે, મરચાં છે. આ રીતે મેં મેં મેશ કરી લીધું છે બહુ જ મસ્ત. એની છાલ કાઢી નાખી છે અને આ રીતે મેં રીંગણને બી મેશ કરી લીધું છે. ચડેલું તો હોય જ પ્રોપર. હવે આપણે બધું અંદર એડ કરીશું, મસાલા કરીશું. ચલો તો ટામેટું મેં તમને કીધું કેટલું મસ્ત મેશ થઈ ગયું છે. હવે જશે આમાં, એટલો મસ્ત સ્મોકી ફ્લેવર આવશે. ટામેટું ગયું. તમને મારી ગ્રેવી દેખાય તો બતાવો. દેખો ફ્રેન્ડ, કેટલી મસ્ત બની છે ને. હવે આપણે આમાં આપણું ભરતાનું રીંગણ જવા દઈશું. એને બી મેં મેશ કરી લીધું હતું મેશરથી. હવે આપણે આમાં કરીશું થોડા મસાલા અને પછી એક ચમચો જેટલું પાણી એડ કરીશું. કોઈને કોરું ખાવું હોય તો કોરું રાખવાનું, લચકા પડતું ખાવું હોય તો લચકા પડતું રાખવાનું. કેટલું મસ્ત લાગે, શેકાયું બી એટલું મસ્ત. હજુ મસાલા તો બાકી છે, પણ આપણે ડ્રાય ચટણીનો વઘાર કરો ને એટલે તમારી શાકનો કલર, ટેસ્ટ ફ્રેન્ડ બહુ જ વધી જાય છે. તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. ચલો, એમાં જશે મારું ધાણા જીરું સારું એવું, એમાં જશે મરચું. હું આમાં ગરમ મસાલોનો ઉપયોગ બિલકુલ નહીં કરું, એમને બી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ખાલી મેં સાદા મસાલા, મરચું, મીઠું, હળદર, બસ એ જ. અને તેલ બી બહુ જ માપનું લીધું છે, કારણ કે કોઈ શાકમાં વધારે જોઈએ, કોઈ શાકમાં ઓછું જોઈએ, તો એવું નહીં હોતું કે બધામાં ફૂલ શાકમાં મસ્ત. હવે એને આપણે મેશ કશું જ છે નહીં ભરતામાં. પાંચ મિનિટની જો તમારે શેકાયેલું તૈયાર હોય ને રીંગણને, તો તમે પાંચ મિનિટમાં ભરતું બનાવીને તૈયાર કરી શકો છો. ખાલી છાંટા નાખ્યા છે. હવે હું એને થોડી ચડવા દઈશ અને પછી પાછું એને મેશરથી મેશ કરીશ. અને પછી તમને એમ લાગતું કે કાચી કોથમીર તમને ભાવે છે તો ઉપરથી બહુ જ મસ્ત કોથમીર ભભરાઈ દેવાની. ગરમા ગરમ રોટલો કરો, જોડે ડુંગળી સમારો, જોડે છાશ લો અને જે ખાવાની મજા આવે ને ફ્રેન્ડ, બહુ જ મસ્ત.
ચલો, બધા મસાલા થઈ ગયા છે, પ્રોપર ચડી બી ગયું છે. મેં કીધું એ રીતે તમે કરજો, પાંચ મિનિટમાં તમારું ભરથું થઈને તૈયાર થઈ જશે. જો મેં રીંગણને શેકેલું હશે તો કલર કેવો લાગે છે મને નથી ખબર, પણ ટેસ્ટમાં હું તમને કહું કેવું બન્યું છે. અને સાવ ઇઝી રીત છે ભરથું બનાવવું, એ કોઈ મોટી વસ્તુ છે નહીં. બહુ જ મસ્ત મેશ બી થઈ ગયું છે. ગામડાનું રીંગણ હતું, બહુ જ મજા આવી મને ભરથું બનાવવાની. અહીંના રીંગણમાં મજા નહીં, બીજ તો લાગતા જ નહીં કે અંદર છે. બહુ જ મસ્ત બન્યું છે. આ રીતે તમે બનાવજો અને એન્જોય કરજો. બાય ફ્રેન્ડ, જય અંબે. આ છે રીંગણનું ભરથું. તમારું બોલી હતી, તમારું નહીં, રીંગણનું. Friend, bye, enjoy.